પારડીના ઉમરસાડી દેસાઈવાડ મોહનેશ્વર મંદિરે નાણામંત્રીની ઉપસ્થિતિમાં સુંદરકાંડ પાઠ કરાયો. અનાવિલ ઉત્કર્ષ મંડળ દ્વારા પાંચસો એક દીવા, રામયજ્ઞ, મહાઆરતી, મહાપ્રસાદનો ભક્તોએ લાભ લીધો. અયોધ્યા રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી નિમિત્તે પારડી તાલુકાના ઉમરસાડી દેસાઈવાડ ખાતે અનાવિલ ઉત્કર્ષ મંડળ ઉમરસાડી દ્વારા મોહનેશ્વર મહાદેવ મંદિરમાં રામયજ્ઞ, મહાઆરતી, મહાપ્રસાદ તેમજ રાત્રે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ગામની મહિલાઓ, યુવતીઓ દ્વારા મંદિરોમાં ફૂલોથી શણગાર કરવામાં આવ્યો હતો તેમજ પાંચસો એક દીવા પ્રગટાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે ગુજરાત રાજ્યના કેબિનેટ નાણામંત્રી કનુભાઈ દેસાઈ ખાસ ઉપસ્થિત રહી સુંદરકાંડનું દીપ પ્રાગટ્ય કર્યું હતું. આ પ્રસંગે પારડી તાલુકા ભાજપ પ્રમુખ મહેશભાઈ દેસાઈ, ઉત્કર્ષ મંડળના ઉપપ્રમુખ ધવલ દેસાઈ, વાપી શહેર પ્રમુખ સતીશ પટેલ, વાપી ભાજપ નોટિફાઈડ પ્રમુખ હેમંતભાઈ પટેલ, યોગેશભાઈ કબરિયા સાથે અન્ય અગ્રણીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન શ્રી અનાવિલ ઉત્કર્ષ મંડળના નવયુવાનો દ્વારા કરવામાં આવ્યું હતું.
ગાજે ભણે શિવાનંદ સ્વામી, ભણે શિવાનંદ સ્વામી, સુખ સંપત્તિ દાજે. જય દેવ જય દેવ જય હરિ હરા, પ્રભુ જય હરિ હરા. ઓમ હર હર મહાદેવ. મોણેશ્વર મહાદેવ કી જય. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. પ્રભુ પ્રગટાવી દેવાનું. હૃદય રાજા ભૂમિયાર ગંગે, ઓમ હર હરિ મહાદેવ. પ્રભુ જીવની રે રુદ્રમાલા, મુક્તા ફલમો અનને, મુક્તા ફલમો અનને.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.